સીતારામ સૌને. આજે જૂનાગઢમાં અમે ભવનાથ મહાદેવના દર્શન માટે આવ્યા છીએ. વરસાદ બહુ જ છે, અતિશય વરસાદ છે. ગિરનારમાં બહુ જ વરસાદ પડેલો છે. આ દેખાય છે બધું ગિરનારમાંથી પાણી આવે છે.
આખા તો આવે છે.
આ બધું જો દેખાય છે, ઉપરથી ગિરનારમાંથી પાણી આવે છે. રસ્તા ઉપર પણ બધું પથરાઈ ગયું છે. નદી જોઈ લો રસ્તા ઉપર. દામોકુંડ આવશે, દામોકુંડ આવશે હવે હમણાં થોડી વારમાં. તો આજે ભવનાથ મહાદેવના દર્શન કરવાની બહુ ઈચ્છા થઈ. શ્રાવણ માસ છે તો દર્શન કરી આવીએ. દામોકુંડમાં પણ બહુ પાણી છે, ત્યાં જવાય એમ જ નથી.
બોલો.
દેખાય છે જંગલ, એકદમ વરસાદ, જંગલ, પહાડ. હા હા હા.
તમારું મોઢું દેખાય છે. તો પાછળ પાણી દેખાય, એ ઊંધું પડે.
પાછળ પાણી દેખાય છે. આ જંગલ, હરિયાળી. આપને પણ આ હરિયાળી અને ગિરનારી મહારાજના દર્શન થાય.
બોલો,
જય ગિરનારી મહારાજ. આપણને પણ દર્શન થાય. જોકે આ વાદળાની હિસાબે ગિરનાર નથી ચોખ્ખો દેખાતો, પણ ગિરનારનું ક્ષેત્ર ભૂમિ દેખાય છે. એમના દર્શન કરી લઈએ. અતિ વરસાદ છે, બહુ માણસો ઓછા છે. અહીંયા નદી આવે છે.
એને ઉધરું.
નદીમાં બહુ પાણી છે.
આમ ઊંધું ઉભા રહેજો, આમ કરીને આમ આમ ઊભું રહેવાય એટલે જો દેખાય નદી.
હા
બે દેખાય, તમે દેખાવ, નદી દેખાય.
હા, નદી છે, સોનરખ નદી. બહુ નદીમાં પાણી છે. બહુ જ અતિ વરસાદ ભારે હશે ઉપર. વાદળો બધા ડુંગરાને અડી ગયા છે અને બહુ વરસાદ પડી જાય છે.
આજથી મહિના દિવસ પહેલાં પણ અતિ આવો જ વરસાદ પડેલો ગિરનારમાં, પાછો અત્યારે પણ એવો જ વરસાદ છે. થોડી વારમાં ભવનાથ મહાદેવનું મંદિર આવશે 10-15 મિનિટ પછી. આ નારાયણ ધરાનો રસ્તો, આ બાજુથી રસ્તા થોડા બગડી ગયા છે. આ રસ્તા બગડેલા છે છતાં પણ વરસાદ છે, છતાં દર્શનાર્થીઓ આવક જાવક ચાલુ છે.
અહીંયા ક્યાંક ભજીયા મળે છે ને?
હા, અહીંયા થોડી વારમાં આવશે ભજીયા, રોકડિયા, ફરાળી પેટીસ સોમવારે હોય, પણ ભજીયા ગરમ ભજીયા હોય છે, થોડી વારમાં આવશે.
પેટીસ ફરાળી.
કાવાને હોય છે રેકડીઓ, કાવો બહુ સરસ હોય છે અહીં ગિરનારમાં, ભવનાથમાં વખણાય છે કાવો, કાવાવાળા બહુ હોય છે. હમણાં તમને આ દેખાશે.
હા, મહેન્દ્રભાઈ
હા, દેખાય છે તમને.
ખોલતી
હા,
ખોલતી નહીં આવશે.
આ વાંદરો બેઠો છે.
થોડું ખોલજે.
નાખો માંડવી. હા, ખીજાનો સીતારામ હનુમાન બાપાનો અવતાર છે. સીતારામ ખીજાવાય નહીં, બધે ખીજાય છે, બધા આમ ખીજાય છે. ખીજામાં એ ગમે એ હોય વાંધો છે અને ખાવું નથી, ખીજાય છે. હા, એટલે મચ્છર કરડે છે, મચ્છી કરડે છે, એટલે હા મચ્છી કરડે છે, ઠંડી લાગતી હશે.
હવે ખાઈ લે માંડવી, ખાઈ લે, ખાઈ લે. જોવે તો છે, ખાઈ લે, ખાઈ લે. ખીચ કરી. આ કાવાની રેકડીયું.
બરોબર.
આ બધી જે લાઈનમાં હવે આવશે કાવાની રેકડીયું, કાવો રઘુવંશી, બધા આયુર્વેદિક. હવે આ ગિરનાર છે કે આ મેદાન છે, એમાં મેળો થાય છે પણ બંધ છે, કારણ કે એમાં પાણી છે એટલે આ મેળા બધા બંધ છે. આ બધા કાવાના છે. આ બધા સાધુ સંતો મહંતો અને અખાડા છે બધા. હવે ગિરનારી મહારાજના દર્શન થાય છે થોડા થોડા. સૌને સીતારામ. સુનીતાબેન કાપડિયા, સીતારામ. આપ ક્યાં વયા ગયા સુનીતાબેન? જ્યોતિર્લિંગ વૈદ્યનાથ મહારાષ્ટ્રમાં ક્યારે પધારો છો? સીકે ચોટલિયા, સીતારામ. બહુ અક્ષર દેખાતા નથી બધાને. સીતારામ. મારે ચાલુ ગાડીએ દર્શન થાય છે થોડા ગિરનારના દર્શન. હવે
હલે હલે, બહુ આમ ઊંચું રાખો ને. દુધેશ્વર.
આ દુધેશ્વર મહાદેવની આ જગ્યા છે, પહેલી જગ્યા. પછી બાજુમાં રૂપાયતનનો ગેટ છે, ત્યાંથી આપણે પાછળના ભાગમાં જવાય છે. ત્યાં
હા, લાલ ઢોરી,
લાલ ઢોરી દિગંબર જૈન મંદિર, શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ, ત્યાંથી આ ગેટમાંથી જવાય છે. હવે તળેટી તરફનો ગેટ હમણાં આવશે. આ ગેટ પાછળનો છે.
બહુ ચોખ્ખું આવે.
બહુ ચોખ્ખું હવામાન, એકદમ ચોખ્ખું છે. વરસાદ પણ એવો છે અને લીલોતરી પણ એવી છે. હવે પ્રવેશ દ્વાર આવશે ભવનાથ તળેટીનું, છે મેઇન પ્રવેશ દ્વાર તળેટીમાં જવા માટે. આટલો વરસાદ છે છતાં પણ ધર્મપ્રેમી હોય એ દર્શન માટે ચોક્કસ આવે જ છે. પ્રવેશ દ્વાર ભવનાથ મહાદેવ ગિરનાર તળેટીનું પ્રવેશ દ્વાર ભવનાથ તળેટીનું. બસ આ ગેટમાં આપણે જઈએ પછી હવે બધા મંદિરો, અખાડાઓ શરૂ થશે હવે થોડી જ વારમાં.
હા, ઓલું ભોજન શેરનાથ બાપુ.
આ જગ્યા, આ રસ્તો દેખાય છે ત્યાંથી શેરનાથ બાપુનો આશ્રમ છે. ભોજનાલય સતત ચાલુ જ હોય છે. આજ આ રસ્તેથી જવાનું છે. થોડું ચાલો એટલે એમની જગ્યા આવે. આ શનિ મહાદેવ મંદિર, શનેશ્વર મહાદેવ. હવે થોડી જ વારમાં ભવનાથ મહાદેવનું મંદિર, ગુરુ શ્રી ગોપાળાનંદજી મહારાજની જગ્યા આવશે. ભવનાથ તળેટીમાં અગ્નિ અખાડા. આ જાત્રાની બસ આવી હશે યાત્રાળુઓની. શ્રાવણ માસ છે તો સામે આ બાજુ મંદિર તરફ જવાશે. મંદિર બાજુ રસ્તો, મંદિરથી સાઈડમાં સામેની સાઈડ પગથિયા તરફ જવાનો રસ્તો છે. આપણે આ બાજુ જવું છે ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને શિવલિંગ દેખાય છે. આ બાપુનો અખાડો છે, અગ્નિ અખાડા. અને સામે શિવલિંગ મહાદેવના દર્શન થાય છે.
રસ્તો બંધ લાગે.
ભવનાથ મહાદેવનું મંદિર. છતાં પણ યાત્રાળુઓની આવક જાવક ચાલુ જ છે, કારણ કે શ્રાવણ માસ પવિત્ર માસ છે એટલે યાત્રાળુઓ બહારના બહુ વધારે આવતા હોય છે, દર્શનાર્થીઓ.
અને ગાડી પાર્ક કરી દેશે અને ભવનાથ મહાદેવના દર્શન કરવા જશે.
પાણી ભરાણું જો બંધ છે આજે.
પાણી ભરાણું છે બધું
જો આ બંધ થઈ ગયું, અંદર પાણી ભરાણું.
બંધ. હા, પાણી
તમે દર્શન અહીંથી બતાવો, અહીંથી આ બાજુ.
હા, અહીંયા પાણી ભરાણું છે એટલે મહાદેવના મંદિરની આગળ જ બહુ જ એકદમ નદી જેવું પાણી ચાલ્યું જાય, એટલે રસ્તો એ બંધ છે. ચાલીને તો જવાશે, ગાડી નહીં જાય, રસ્તો બંધ કરી દીધો છે. આ શિવલિંગની આગળ મહાદેવ મંદિર છે. એટલે ગાડી જાય છે પણ હવે નક્કી નહીં. અને આ રસ્તો છે તે મંદિર તરફ, એટલે સીડી તરફ, ગિરનારના પગથિયા તરફ જાય છે પાછળનો રસ્તો.
બોલવાનું ચાલુ રાખો.
આ બધા અખાડા છે, જગ્યાઓ છે, બધા બધા સમાજોની પરબની જગ્યાના આવશે.
હવે તો વરસાદ છે ને ટ્રાફિક નથી એટલે શૂટિંગ થાય, બાકી થાય નહીં.
આ અહીંયા બહુ ટ્રાફિક હોય, અતિ ટ્રાફિક હોય, આપણે ચાલી ન શકીએ.
આ પરબની જગ્યા જો,
આ પરબની જગ્યા છે, પરબ યાત્રિક ભવન છે, સંત દેવીદાસ અમરદાસ, બહુ મોટું છે યાત્રિક ભવન. આ શિવરાત્રિના મેળામાં તો એક જરાય જગ્યા ન હોય, એકે જગ્યાની અંદર ચાલવાની તો જગ્યા ન હોય, પણ એકે આ બધી જ્ઞાતિની જગ્યા અખાડામાં ક્યાંય રહેવાની પણ જગ્યા ન હોય. અગાઉથી બુકિંગ હોય તો જ મળે જગ્યા તમને, 2 મહિના તો રહેવાની પણ જગ્યા ન મળે. આ મંગલમ યાત્રિક ભવન.
આ ગિરનાર સીડી જવાનો રસ્તો,
આ હવે આ પેલું ઓરેન્જ કલરનું દેખાય છે બિલ્ડિંગ, ને અહીંયાથી જ ગિરનાર સીડી તરફ જવાનો આ રસ્તો છે. પણ અત્યારે ગિરનારની સીડી ઉપરથી અતિશય પાણી પડે છે, ધોધમાર એમ કે, એટલે રસ્તો બધો બંધ છે જવા માટેનો.
એટલે રસ્તો બંધ છે.
એકદમ પાણી પડે છે ગિરનારમાં વધારે વરસાદને કારણે, અને રોપવે પણ બંધ હોય આ હવામાન દરમિયાન, વરસાદ અને હવામાનને કારણે. અને ચાલીને જવામાં પણ બંધ કરી દે છે, ને પણ ન જાય કારણ કે પાણીમાં ન ચાલી શકાય. અહીંયા થોડોક સીડીના પગથિયા બાજુ થોડો ટ્રાફિક છે. આ બધા દર્શનાર્થીઓ ભવનાથ મહાદેવના જુદા જુદા મંદિરોના દર્શન માટે, ગિરનારના દર્શન કરવા માટે.
આ બાજુ આમ પાણી જાય.
હા, આ બાજુ એટલું પાણી છે. આ બધું ઉપરથી જંગલમાંથી જ આવે છે. ગિરનારની સીડીએથી ઉપર જંગલમાંથી જ બધું આવે છે પાણી સતત. જો આપ જોઈ શકો છો પાણી એકદમ. આ રસ્તા ઉપર પાણી છે, આ બધું જંગલનું પાણી. આ રસ્તો છે ચાલવાનો, રસ્તા ઉપર પાણી છે. હજુ પણ વરસાદ ચાલુ જ છે. આ બધા દર્શનાર્થીઓ છે, બધા બહારગામના છે, બસોમાં આવેલા હોય યાત્રાળુ. મીનાક્ષીબેન, મીનાક્ષીબેન સીતારામ, વૈષ્ણવ રમેશભાઈ સીતારામ. મારે દર્શન કરવા જવાના છે.
ભાઈ ચા પીવા આવ્યા.
ચા પીવા આવ્યા છે. એની ચા વખણાય છે. અમારે ચા પીએ છીએ, એની ચા વખણાય છે. રજવાડી ચા પીએ છે, સ્પેશિયલ ગામમાંથી પીવા આવે છે.
સોને મારા સીતારામ કહી દયો. હાલો હવે એક મિનિટ. હા.
સૌને મારા સીતારામ. આજે બહુ મજા આવી ગઈ, એકદમ હવામાન સરસ, વરસાદ થોડો છે પણ કુદરતને નિહાળી અને બહુ આનંદ આવ્યો. હવે ભવનાથ મહાદેવના દર્શન કરવા જવા છે. તમારા બધા વતી હું ભગવાન ભોળાનાથને દર્શન કરી. સૌને મારા સીતારામ આજના. જય સિયારામ.